પૂર્વ રણજી ક્રિકેટ પ્લેયર જસ્મીન નાયકનું હાર્ટ એટેકના કારણે મોત નીપજ્યું. બુધવારે 67 વર્ષીય જસ્મીન નાયકનું નિધન થયું છે. જસ્મીન નાયક બીસીએના અંડર 16 અને અંડર 19 ટીમના સિલેક્ટર પણ હતા અને પઠાણ પંડ્યા બંધુઓને પણ તેમણે કોચિંગ આપ્યું હતું. તો હાર્ટ એટેકના કારણે રાજ્યમાં મોતનો સિલસિલો યથાવત છે. વડોદરામાં પૂર્વ રણજી ક્રિકેટ ખેલાડીનું પણ હાર્ટ એટેકના કારણે મોત નીપજ્યું છે. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા લોરેન્સ ફોન લાઈનથી જોડાયા છે. જી લોરેન્સ, જસ્મીન નાયકનું હાર્ટ એટેકના કારણે મોત થયું.
ઝિલન, વાત કરીએ તો આ પૂર્વ રણજી ક્રિકેટ પ્લેયર અને કોચ જસ્મીન નાયરનું હાર્ટ એટેકથી જે મોત થયું છે. 67 વર્ષીય જસ્મીન નાયકનું મોત થતા ક્રિકેટ રસિકોમાં દુઃખની લાગણી છે. બીસીએના અંડર 19 અને અંડર 16ના તેઓ સિલેક્ટર રહ્યા છે. વાત કરીએ તો યુસુફ પઠાણ, ઇરફાન પઠાણ તો સાથે પંડ્યા બંધુઓ એટલે કે કુણાલ પંડ્યા અને હાર્દિક પંડ્યાના પણ તેઓ કોચ રહ્યા છે, એટલે વડોદરાને ખૂબ મોટી ખોટ સાલી છે. તો બે દિવસમાં બે મહાન ક્રિકેટરોના મૃત્યુ થયા છે. વાત કરું તો 2 દિવસ પહેલા ડીકે ગાયકવાડનું મોત થયું હતું, જે ભારતીય ક્રિકેટ ટીમના પૂર્વ કેપ્ટન રહી ચુક્યા હતા અને તેમના અંડરમાં કિરણ મોરે અને નયન મોંગિયા જેવા સારા વિકેટકીપર ભારતને મળ્યા હતા. તેમને પણ તેમણે કોચિંગ અને માર્ગદર્શન આપ્યું હતું. કુલ મળીને વાત કરીએ તો વડોદરાની અંદર ક્રિકેટ રસિકોમાં અત્યારે બે મહાન ક્રિકેટરોના જે મોતને લઈને આઘાતની લાગણી જોવા મળી રહી છે.
જી જી
જી.
જી, આભાર તમામ જાણકારી આપવા માટે.